નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે કે મગફળીના પાકમાં સુયાની દવા છે એ છાંટવી જોઈએ કે ન છાંટવી જોઈએ, એનાથી કેવો ફાયદો થાય, કેટલું નુકસાન જાય, અથવા તો કયા સ્ટેજની અંદર છાંટવી જોઈએ જેથી કરીને આપણે વધારે ફાયદો લઈ શકીએ, એની આજે ચર્ચા કરવાની છે. મિત્રો, ખેડૂત મિત્રો છે ઘણીવાર એવી ભૂલ કરીને બેસતા હોય જેના કારણે છે મગફળીના ઉત્પાદનની અંદર વધારવાની જગ્યાએ ઘટાડો ઘણીવાર જોવા મળતો હોય, પાલો છે એ વધી જતો હોય, આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય, તો એ ચર્ચા આજે આપણે કરવાની છે. ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, મગફળી છે એ ખૂબ અગત્યનો અને આપણે ચોમાસુ ઋતુની અંદર ખૂબ મહત્વનો પાક છે તેલીબિયા વર્ગનો, અને આપણા ગુજરાત રાજ્યની અંદર ખૂબ વિપુલ માત્રાની અંદર બહુ ઘણા બધા વિસ્તારોની અંદર મગફળીનું વાવેતર થયું છે. ત્યારે આપણી મગફળીની અંદર અત્યારે મોટા ભાગના લોકો હવે સોશિયલ મીડિયાની અંદર જ્યાં જોવો ત્યાં તો કે સૂયા માટે આ દવા છાંટી દેવાય. અરે ભાઈ, ઘણીવાર તો તમને એવું જોવા મળશે કે જે એ કાંઈ કરતો નથી, મજૂર હોય તો એ પણ દબાવતો હોય તો એને કદાચ ખ્યાલ ન હોય. ઘણીવાર આપણે ઊંધી દિશાની અંદર ન જતા રહીએ એના માટે થઈ કોઈ વૈજ્ઞાનિક તત્પથ્ય સાથે આપણને માહિતી મળતી હોય તો એ માહિતીની અંદર ખાસ કરીને તમારે જોડાવાનું છે. મિત્રો, આજનો સમય એટલે સોશિયલ મીડિયાનો સમય. આ સમયની અંદર યુટ્યુબ અને વોટ્સઅપના માધ્યમથી ખેડૂતો ઘણું બધું શીખ્યા છે, ખેડૂતોએ ઘણું બધું એમાંથી મેળવ્યું છે અને ઘણા બધા લોકો એમાંથી ગુમાવ્યું પણ છે. આ એવા વિષય ઉપર ચર્ચા કરવી છે જેના કારણે દરેક ખેડૂત છે એનાથી માહિતગાર થાય, કારણ કે આપણે અધૂરી માહિતી આપણને ઘણીવાર બહુ બધું મોટું નુકસાન પહોંચાડી જતી હોય. એટલે આમ કહેવાય ને કે ભાઈ અધૂરો ઘડો છલકાય ઘણો, એટલે ખબર વગરનું જો ઉપયોગ કરવા જાય તો આપણને બહુ મોટું નુકસાન થતું હોય. એના માટે થઈ અને આપણે ચર્ચા કરવી મગફળીમાં સુયાની દવા. મિત્રો, આપણા મગફળીના પાકની અંદર અત્યારે અઢળક માત્રામાં હુયાની દવાઓ પ્રોક્લોબ્યુટાઝોલ હોય, ક્લોરોમેક ક્લોરાઇડ હોય, મેપિક ક્લોરાઇડ હોય, હોમોબ્રાસિનોલાઇડ હોય કે કોઈ પણ અન્ય જે નામ વગરની દવાઓ જે માર્કેટની અંદર આવે એનો પણ આપણે અંધાધૂંધ છંટકાવ કરીએ છીએ, ક્યારેય ખબર નથી. ઘણા ઘણા વિડીયો મેં પણ જોયા, 15 દિવસની મગફળી, 20 દિવસની મગફળી, 30 દિવસની મગફળી. હવે આવા સમયે અમુક અમુક ન કરવાની ભલામણો થતી હોય, 30 દિવસે હુયાની દવા ન મરાય, છતાં પણ આપણા ખેડૂત મિત્રો છે 30 દિવસે સુયાની દવા મારે છે, તો એના મતલબ કાચું કાપી રહ્યા છો તમે. કાચું કાપવાથી ક્યારેય ફાયદો નહીં થાય. તમે પપૈયું કાચું લઈ આવો, તમને ખાવાની મજા નહીં આવે, કારણ કે એનું તો વેલ્યુ એડિશન કરવી પડે. તમારે ખાસ ધ્યાને રાખવાનું છે, કાચી વસ્તુમાં ક્યાંય પણ ઉપયોગ કરવામાં આવે, કાચા બળદિયા હવે તો આપણે નથી રાખતા, પણ જ્યારે બળદિયા આપણે રાખતા ત્યારે કાચા બળદિયાને જો પલોટવામાં આવે તો એના પગ આમ ફરી જતા હતા, પછી આખી જિંદગી એને ફરેલા પગથી પછી ગોઢલો છે એ સારો બળદ બની શકતો નથી. એવી જ રીતના કાચી મગફળી ઉપર જો પ્રેશર મારી દેવામાં આવે તો સારું ઉત્પાદન ન લઈ શકાય. એટલે પહેલી વાત, ફાયદો થશે કે નુકસાન, એના માટે પહેલી વાત એ સમજવી જોઈએ જરૂરી છે કયા સમયે વાપરવી જોઈએ. મિત્રો, ફાયદો થશે એ ખાસ ધ્યાન રાખવાનું થશે, પણ ક્યારે થશે અને ક્યારે છંટકાવ કરવો એ અગત્યનું વાત છે. એ પહેલા જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, બાજુમાં બેલ આઇકોન છે એ બેલ આઇકોન ઉપર ક્લિક કરી દે, જેથી કરીને અહીંથી જે કંઈ માહિતી તમને આપવામાં આવી સટાસટ તમારા સુધી પહોંચી જાય. લાઇક કરવાનું નહીં ભૂલે મિત્રો, માહિતી તમને સારી લાગતી હોય તો લાઇક કરવાનું નહીં ભૂલતા. અન્ય લોકોને આ વિડીયો જેના કારણે એને પણ કદાચ ક્યાંક ફાયદો થાય તો શેર કરવાનું નહીં ભૂલતા. આ ખાસ તમને વિનંતી છે કે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હજી સુધી કરી દેજો. મિત્રો, આજ આપણે જાણવું છે પ્રોક્લોબ્યુટાઝોલ કે ક્લોરોમેક ક્લોરાઇડ કે મેપિક ક્લોરાઇડ અથવા તો સુયાની જે દવા છે એનાથી નુકસાન કેટલું. પહેલી વાત સમજીએ મિત્રો, મગફળીનો છોડ આપણી પાસે છે, એની અંદર આપણે જોઈએ તો મગફળીના છોડમાં આમાં 7-8 દોડવા આપવાની કેપેસિટી આ છોડ ધરાવે છે, કારણ કે જો એના મૂળ ઉપર એક પણ મૂળ ગંડિકા નથી. 3-4 નાના નાના દોડવા, એક મોટો દોડવો, 3-4 નાના નાના દોડવા, 3-4 હજી હુયા, આ બધી વસ્તુ થાતી વસ્તુ છે. આ આપણી મગફળી છે એ અંદાજિત 50 દિવસના સમયગાળે પહોંચી છે. 50 દિવસના સમયગાળા પછી જ્યારે મગફળીની અંદર હવે આની ઉપર તમે સોયાની દવા છાંટો તો વ્યાજબી છે, પણ તમે જ્યારે 30 દિવસની 40 દિવસની મગફળી જેની કોઈ એક વેંતની પણ હાઇટ ન થઈ અથવા હાઇટ આપણે કુદરતી રીતે નથી થઈ, કૃત્રિમ રીતે યુરિયા નાખીને અથવા એમોનિયમ સલ્ફેટ નાખીને અથવા વર્ધકો નાખી નાખીને કરી દીધી છે, આવી પરિસ્થિતિની અંદર મિત્રો બહુ માઠું પછી આપણે સહન કરવું પડતું હોય છે. એટલે નુકસાન એ જાય છે કે આની કેપેસિટી છે કે ભાઈ 20 સૂયા ફોડવા, અથવા તો ફોર એક્ઝામ્પલ તરીકે જોઈએ તો 8 થી 10 સૂયાની અંદર નેચરલી એટલે કુદરતી રીતના બેસતા હોય, ત્યારે આપણે એને એક એક જગ્યાએથી એક એક પાંદડે 3 3 4 4 હુયા જ્યારે ફોડવતા હોય ત્યારે એની પરિસ્થિતિ એવી થાય કે એને પૂરતો ખોરાક ન મળે, એટલે એક પણ સુયાની અંદર આમાં દોડવો પછી બેસવાનો નથી, માત્ર સુયા સુયા જ રહી જતા હોય, એ આપણને મોટું નુકસાન જાય. એટલે ડોઝ કેટલો મારવો એ પણ ખાસ અગત્યનું છે. ફાયદો શું થશે? તો ફાયદો તમને નોર્મલી બતાવ્યું કે આની અંદર 8 થી 10 દોડવાની કેપેસિટી છે, એમાં હારામાં હારી રીતના જોઈએ ને આમાં કાંઈ માવજત કરવામાં ન આવે તો આમાં 6-7 દોડવા બેસે. આની અંદર કઈ માવજત ન કરવામાં આવે તો 6-7 દોડવા બેસે. પરંતુ ફાયદો એ થશે, જો તમે સુયાની દવા મારશો મિત્રો તો તમને છે એક છોડમાંથી 15 થી 20 દોડવા મળવાની શક્યતા છે. એ સિવાય જેવો તમારી માવજત, જેવી તમારી હાંસવણ, એ પ્રમાણે તમને 20ના 30 દોડવા પણ મળી શકે. એટલે કોઈ એવું ન કહેવું ભાઈ મને તો 70-70 દોડવા મળે છે, મળતા હશે, હું સ્વીકારું છું, સહજ ભાવથી સ્વીકારું છું, કારણ કે તમે એવી માવજત કરી છે એટલા માટે. એટલે મિત્રો ફાયદો એવો થશે કે ઉત્પાદન સારું લઈ શકાય. હવે સૂયા વધારે ફૂટશે એટલે દોડવા વધારે મળશે, પણ પાછું એની સામે નુકસાન એ જોવાનું છે કે જેટલા મગફળીમાં ધારો કે આ મગફળીના છોડ છે એમાંથી અહીંથી હુયો બેઠો, અહીંથી હુયો, એકમાં તો ત્રણ ત્રણ ચાર ચાર ફૂટે તો તમારે નુકસાન છે. એક જગ્યાએથી ત્રણ ત્રણ ચાર ચાર ફૂટવા માંડ્યા તો આપણે નુકસાન છે. મગફળીની અંદર જ્યાં તમે સૂયો જોયો હશે ત્યાં એક જ દોડવો થયો હશે, વધારે પડતા સૂયા ફૂટવા માંડે તો એ આપણે એની એનર્જી છે એ વેડફી નાખી છે. એટલે ડબલ ડોઝ ક્યારેય નહીં મારતા, એક જ ડોઝ કોઈ પણનો મારો તો એક જ ડોઝ આપણે મારવાનો છે. ખાસ તમે યાદ રાખજો, કયા સમયે મારવો એ આપણા માટે ખૂબ અગત્યનો છે. મિત્રો, સમયની અંદર વાત કરીએ તો મગફળી આપણી છે 50 દિવસથી લઈ અને 60 દિવસના સમયગાળા એટલે 2 મહિનાની જે 120 દિવસે પાકતી મગફળી 50% લાઈફની થાય એટલે કે 60 દિવસ, 50થી 60 દિવસના સમયગાળે આની અંદર દવાનો ડોઝ એટલે કે આ જે સુયાની દવાઓ આવે છે, જે વર્ધક તરીકે આપણે એને રોકવાની દવા તરીકે ઓળખીએ, ઘણા બધા અલગ અલગ નામથી ઓળખીએ છીએ, ત્યારે હુયાની દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. કેટલી માત્રા રાખવી? હવે જો તમે મેપિક ક્લોરાઇડનો તમે ઉપયોગ કરો છો તો તમારે 25 ml રાખવાનો છે. ક્લોરોમેક ક્લોરાઇડ અત્યારે બજારની અંદર આવે છે એ તમે 30 ml રાખી શકો. પ્રોક્લોબ્યુટાઝોલ આવે છે એ તમારે છે એ 5 ml નાખવાનું છે. અને હોમોબ્રાસિનોલાઇડ કરીને જે પ્રોડક્ટ આવે છે એનો તમારે છે એ ખાસ કરીને 30 ml સુધીનો ડોઝ નાખી શકો. એ સિવાયના અત્યારે નામ વગરના, એમાં કોઈ ટેકનિકલ નામ નથી આવતું. આ જે મેં તમને દીધા ને ટેકનિકલ નામ છે, ક્લોરોમેક ક્લોરાઇડ હોય, મેપિક ક્લોરાઇડ હોય, પ્રોક્લોબ્યુટાઝોલ હોય કે હોમોબ્રાસિનોલાઇડ હોય, આ બધી વસ્તુ છે એ નામ અને ટકાવારી સાથે આવે. અમુક અમુક બે ત્રણ પ્રોડક્ટ મારી નજરે ગયા વર્ષે સડીથી એ એક એકમાંથી પાંચ પાંચ હુયા ફોડી દે, પણ એની અંદર કોઈ ફાયદો નથી. તો એ તમારે ઉપયોગ કરતા પહેલા વિચારવાનું છે કે આ ઉપયોગ કરવી જોઈએ કે ન કરવી જોઈએ. તમારા અનુભવના આધારે તમારે ઉપયોગ કરવાની છે. એના ટેકનિકલ નામ જે હું અહીંયા બોલ્યો છું એના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં બજારું નામ લખેલા છે, એ તમે ત્યાંથી જોઈ અને તમે ખરીદી શકો છો બજારમાંથી. એમાં ખાસ કરીને પ્રોક્લોબ્યુટાઝોલ 23% આવે અને પ્રોક્લોબ્યુટાઝોલ 40% આવે. મિત્રો, હમણાં જો વૃદ્ધિ વિકાસ વધી ગયો હોય તો આપણે પ્રોક્લોબ્યુટાઝોલ 23% અથવા 40% કોઈ પણ 23%નો ઉપયોગ કરતા હોય તો આપણે 5થી 7 ml સુધી ઉપયોગ કરી શકીએ. અને અગર જો આપણે 40%નો ઉપયોગ કરતા હોય તો 4થી 5 ml દવા એક પંપની અંદર નાખીને ઉપયોગ કરવાનો છે. હવે આ ખાસ કરીને ઘણા એનું દ્રાવણ બનાવીને બેસતા હોય, આ પણ કદાચ ખોટું થઈ રહ્યું છે. જેટલી જરૂરિયાત છે એટલો જ તમે ઉપયોગ કરો તો તમને વધારે બેનિફિટ રહેશે. એટલે ખાસ કરીને ડોઝની અંદર ભૂલ ન પડે. મેપિક ક્લોરાઇડ, ક્લોરોમેક ક્લોરાઇડ આ બધી દવાઓ 50 દિવસે છાંટવાની હોય છે અને ખૂબ સારું રિઝલ્ટ. તમારી મગફળીની વૃદ્ધિ રોકાતી નથી, પણ હવે એને ડાયવર્ઝન આપે છે કે હવે તારે પાંદડા નથી દેવાના, હવે તો કે હવે તારે સૂયા આપવાના છે, અમને દોડવા આપવાના છે, એ કામ એ અત્યારે કરી રહ્યું છે. એટલે ખાસ કરીને પણ 50 દિવસનો સમયગાળો, કારણ મેં તમને કીધું એ પ્રમાણે નાના બાળકને તમે પ્રેશર આપો તો એ કશું કામ નથી કરી શકવાનું, પણ એની એક વય આવે ત્યારે એ ખરેખર 100% કામ કરતો થઈ જતો હોય, એટલે એ સમયે ખાસ ધ્યાન રાખવાનું છે. માત્રા પણ તમને લખાવી દીધી, કહી દીધી છે. કોના માટે વધારે ઉપયોગ ફાયદાકારક રહેશે, કયા ખેડૂતને આ વધારે ફાયદાકારક રહેશે. હવે આપણા ગુજરાત રાજ્યની અંદર ખેડૂત એવું માને કે મગફળી પહેલા તો પાંદડે હોવી જોઈએ, પાંદડે હોય તો જ ઉત્પાદન મળે. આ વસ્તુને હું માનતો નથી. મગફળી છે એ મધ્યમ હોવી જોઈએ તો જ આ મગફળી ઉત્પાદન આપી શકે. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે કે મગફળીનો પૂરતો મધ્યમ વિકાસ થયો હોય, 52 સેન્ટીમીટર સુધીની હાઇટ એટલે કે 2 ફૂટ સુધીની મેક્સિમમ હાઇટ થઈ ગઈ હોય, એ મગફળીની અંદર આ ઉપયોગી છે, ખૂબ સારો ફાયદો કરશે. એનાથી વધારે ઉપયોગ થતો હોય તો એ મગફળીની અંદર કદાચ, એનાથી વધારે હાઇટ થતી હોય તો એ મગફળીની અંદર કદાચ તમે થોડું વધારે વાપરી શકો, પરંતુ જેની હાઇટ છે એ 50 સેન્ટીમીટર કરતાં નીચે એટલે કે 1.5 ફૂટ કરતાં નીચી હાઇટવાળી મગફળીની અંદર આ ઉપયોગ કરવાથી મગફળી છે એ ઘણીવાર દબાઈ જતી હોય છે, તો એની જગ્યાએ વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. હવે બીજો પ્રશ્ન એવો રહેશે કે સાહેબ, હુયાની દવા સાથે બીજી કોઈ દવા નાખી શકાય કે ખરી? તો હા, તમે એની અંદર ઈયળની દવા નાખી શકો, ફૂગનાશક દવા નાખી શકો, આ બંને દવાનો તમે ઉપયોગ કરી શકો. બીજું એક પણ ખાતર આમની સાથે નાખવાથી ગયા વર્ષના અનુભવમાં આધારે આપણને એવું જાણવા મળ્યું કે ઘણીવાર દ્રાવણ છે ફાટી જતું હોય, ઘણા બધાને, ઘણાને ફાયદો થયો હતો, ઘણાને ફાટી ગયું હતું, પણ તમે તમારો અખતરો કરી લેજો, બરાબર? એ પછી તમે ઉપયોગ કરજો એટલે તમને પણ ખ્યાલ આવે કે આનાથી ફાયદો થાય કે નુકસાન થાય. એક પંપનું દ્રાવણ બનાવીને ઉપયોગ કરી લેવાનો. પછી આની પછીનો ડોઝ છે એ આપણે ખાસ કરીને જેને સોયાની દવા મરાઈ જાય એના 5 દિવસ પછી 00, યાદ રાખજો, 00 60 20 આ પણ ખાતર આવે છે. ફોસ્ફરસનું પ્રમાણ ખૂબ સારું છે, કારણ કે ફુયાની દવા જે મારે છે એને ફોસ્ફરસનું અપટેક વધશે, ફોસ્ફરસનો ઉપયોગ વધશે. હવે એ સમયે માનો કે આપણી ઘરે મહેમાન આવી ગયા, ઘઉંનો લોટ આપણી પાસે 2 જ કિલો છે અને મહેમાન આવ્યા છે 10, તો કદાચ પૂરો ન થાય. તો હવે તો કે એના માટે હવે બીજો બહારથી લાવવો પડે, તો વધારાનો ફોસ્ફરસ ક્યાંથી લાવવો? તો 0 60 20 એની માહિતી તમને અહીંયા આપેલા નંબર ઉપરથી મળી જશે. ક્યાંથી એનો ઉપયોગ કરવો, કઈ રીતના ઉપયોગ કરવો, કેવી રીતના એનો ઉપયોગ કરવો, દ્રાવણ બનાવવું કે નહીં, તો તેની માહિતી આપેલા નંબર ઉપરથી મળી જશે, એટલે ત્યાંથી તમે ચર્ચા કરી શકો છો. પણ સમય મર્યાદાની અંદર ફોન કરજો એટલે તમને માહિતી ઘણીવાર મળવાની શક્યતા વધારે રહેતી હોય. એટલે આટલા માટે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. બીજું, જેના ખેતરની અંદર હવે ઈયળનો પ્રકોપ, કારણ કે સૂયા ખાઈ જવાવાળી ઈયળ આવશે, બીજું પાંદડા ખાઈ જવાવાળી ઈયળ આવશે, સુસિયા જીવાતનું પ્રમાણ વધશે, કથીરીનું પ્રમાણ વધશે, તો એ મિત્રોએ ખાસ કરીને લીંબોળીનું તેલ યાદ રાખજો, દવા નથી, લીંબોળીનું તેલ અત્યારે બજારમાં ખૂબ સારું એવું આવે છે. 90,000 પાવર ધરાવતી એક કંપની બનાવી રહી છે. આપણે એને ઝાઝુ નથી કહેતા, પણ એની માહિતી પણ તમને અહીંયા આપેલા નંબર ઉપરથી મળી જશે, કારણ કે આ 90,000 પાવરવાળું તેલ છે અતિશય કડવું આવે અને આપણે એટલા માટે એને અહીંથી વાત કરીએ છીએ, કારણ કે બીજી જે દવાઓ આવે છે, ઝેર આવે એના કરતાં વસ્તુ સારી છે. તો એકવાર કદાચ 2 રૂપિયા 5 રૂપિયા મોંઘો પંપ પડે, પણ ઝેર કરતાં સારું. જમીનમાં ઝેર જશે તો જમીન આવતા સમયની અંદર બંજર બની જશે. એટલે આ વસ્તુનો જો ઉપયોગ કરવામાં આવે તો વધારે સારું. એટલે આ પણ તમારા માટે ખાસ કરીને ફાયદાકારક છે. એટલે મિત્રો, મગફળીનું વાવેતર કરતા દરેક ખેડૂત મિત્રો આ વસ્તુની નોંધ લે. બીજું, મગફળીનું જ્યારે પાળા ચડાવવાની વાત આપણે આગળના વિડીયોની અંદર કરી દીધી, પછી આ સૂયા બેસાડવા માટેની દવાઓની વાત કરી છે. ખાસ ધ્યાને એવું રાખવાનું છે, ઘણા બધા ખેડૂત મિત્રો 60 દિવસે નિંદામણનાશક દવાઓનો છંટકાવ કરે છે. મિત્રો, આની માઠી અસર મગફળીના ફૂલ અને સૂયા ઉપર બેસતી હોય છે. મગફળીની અંદર સૂયા અવસ્થાએ અને ફૂલ અવસ્થાએ કે જ્યારે 60, 50, 60 દિવસનો સમયગાળો હોય, 70 દિવસનો સમયગાળો હોય, આ સમયગાળાની અંદર નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવો નહીં, નહીતર આપણા સૂયા છે એમાંથી દોડવા બનતા નથી. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે, આગળના સમયની અંદર કયા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો હવે આપણે ઉપયોગ કરવો એનો માહિતી તમારા સુધી પહોંચાડવાની છે. આટલી માહિતી આપીને વિરમીએ છીએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.